નમસ્કાર.
નમસ્કાર.
આજે વિજાપુર તાલુકાના હાથીપુરા ગામે આપણે આવેલા છીએ. આપ જોઈ શકો છો આ તમાકુનું ફિલ્ડ, તો જેની અંદર કયું ખાતર વાપર્યું છે વિષ્ણુભાઈ?
મેઘા કીટ.
હમ વિષ્ણુભાઈ કેવા તમે?
વિષ્ણુભાઈ હીરાભાઈ પટેલ, હાથીપુર.
બરાબર. વિષ્ણુભાઈ, આમાં મેઘા કીટ તમે જે વાપરી, તમારો અનુભવ કેવો રહ્યો મેઘા કીટ માટે?
પહેલાં મેં આની અંદર મરચો વાવ્યા હતા, એ વખતે પણ મેઘા કીટ નાખી હતી અને આ વખતે એક મેઘા કીટ અને એક એનપીકે બે નાખીને સહારાની અંદર પૂંખીને પાળા ભાગ્યા હતા અને એનું પરિણામ તમે જુઓ, જાતે જ જોઈ લો કેટલું સરસ પરિણામ.
બરાબર બરાબર. હમ બરાબર. હા, એમાં પત્તું, આમ વજન જુઓ તમે પત્તાનું, અને એની પત્તાની સાઈઝ પણ આપ જોઈ શકીએ છીએ.
આમ પત્તું તમે જુઓ, આમ એનું કેટલું સાઈઝ જુઓ કેટલી સરસ બને છે.
હમ હમ
એટલે મેગા કીટ મેં દરેક ખેતરમાં વાપરી છે. દરેક બટાકા જુઓ તો તમે બટાકાની પણ કન્ડિશન તમે જુઓ કેટલી સરસ એમ.
બરાબર. સરસ સરસ. અને બીજા ખેડૂતોને પણ તમે ભલામણ કરી છે?
હા, મેં એવા મિટિંગમાં જે દિવસે મેગા કીટની મિટિંગ હતી એ દિવસે હું ગયો હતો ને ત્યાંથી મેગા કીટ મરચામાં વાપરી. ત્યાર પછી મેં દરેક ખેડૂતોને સમજાવ્યા તો દસથી પંદર ખેડૂતોને મેગા કીટ મારા ગામમાં વાપરી છે.
બરાબર બરાબર. ટૂંકમાં તમાકુ ઉગી ગયા પછી જ્યારે પારા ભાગ્યા તે મેઘા કીટ વાપરેલી હતી.
પાળા ભાગ્યા એ વખતે નાખી હતી. જો પહેલમથી એક નાખી હોત ને પછી બીજી નાખી હોત તો એના કરતાં પણ જોરદાર રિઝલ્ટ હોત.
હમ હમ બરાબર બરાબર
આટલી સુંદર તમાકુ આ મેગા કીટના કારણે બની છે.
બરાબર. કેટલા વીઘા છે વિષ્ણુભાઈ તમાકુ?
આ તમાકુ દોઢ વીઘો છે.
અચ્છા, દોઢ વીઘામાં અંદાજિત ઉત્પાદન તમને કેવું લાગે છે હાલની કન્ડિશન પ્રમાણે?
હાલની કન્ડિશનમાં એકસો ને દસ મણ દોઢ વીઘાની તમાકુ થશે પાકી, આમ ક્લિયર.
પાક્કું ઉત્પાદન એકસો દસ મણ.
હા,
ખેડૂત મિત્રો, આપ જોઈ શકો છો તમાકુના પાકમાં વિષ્ણુભાઈએ જે મેગા કીટ વાપરી છે, એક મેગા કીટ પચાસ કિલોની બેગમાં છ અલગ અલગ ખાતર આવે છે.
છ અલગ એમ.
છ ખાતર થઈને પાકને જરૂરી બધા જ પ્રકારના પોષક તત્વો મળી રહે છે. એ પોષક તત્વો મળવાથી એનું પરિણામ આપ જોઈ શકો છો કે છોડનો સર્વાંગી વિકાસ થાય છે, વત્તા જમીનની પણ ફળદ્રુપતા વધે છે મેગા કીટથી. બરાબર ને વિષ્ણુભાઈ?
હમ ફળદ્રુપતા, જમીન પોચી બને.
હમ તો બધા ખેડૂતોને ભલામણ કરો છો કે મેગા કીટ વપરાય?
હા, દરેકને હું કહું છું કે આ તમે વાપરજો તો તમારા રિઝલ્ટ આવતી સાલ તમે યાદ કરશો કે કંઈક બન્યું છે.
બરાબર બરાબર બરાબર. એકવાર અનુભવ તો કરી જ લો મેગા કીટનો, બરાબર ને?
હમ બરાબર.
ઓકે, ધન્યવાદ, thank you.
ઓકે, ધન્યવાદ.